નમસ્કાર દર્શક મિત્રો, The Indian Times news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. છોટાઉદેપુર નેશનલ હાઈવે નંબર 56 ઉપર ભારજ નદી ઉપરનો ડાયવર્ઝન ધોવાઈ જતા નાના અને મોટા દરેકને હાલ કપરી મુસીબતનો સામનો કરવો પડી રહ્યો છે. જ્યારે વરસતા વરસાદમાં માતા પિતા પોતાના નાના બાળકોને રેલવેના બ્રિજ પરથી લઈ જતા જોવા મળી રહ્યા છે કે જે પ્રજા માટે એક વેદના સ્વરૂપ છે. બ્રિજ તૂટી ગયો છે, જ્યારે 4 કરોડનો ડાયવર્ઝન પણ પાણીમાં ધોવાઈ ગયો છે. ત્યારે બાજુમાં આવેલ રેલવે બ્રિજ ઉપરથી લોકો પોતાના બાળકોને લઈ પસાર થતા નજરે પડી રહ્યા છે. છોટાઉદેપુર નેશનલ હાઈવે નંબર 56 ઉપરનો બ્રિજ અને ડાયવર્ઝન બંને તૂટી ગયા છે, જ્યારે પ્રજાને અવરજવરમાં ભારે તકલીફનો સામનો કરવો પડી રહ્યો છે. 40 કિલોમીટરથી વધુનો ફેરો ફરી નાના અને મોટા બંને વાહનો જઈ રહ્યા છે. ત્યારે વરસતા વરસાદમાં હાલ કપરી પરિસ્થિતિમાં માતા પિતા પોતાના બાળકોને રેલવે ટ્રેક પરથી લઈ જતા, વોકિંગ ટ્રેક ઉપર લઈ જતા જોવા મળી રહ્યા છે. હાલમાં કપરી પરિસ્થિતિનો સામનો પ્રજા કરી રહી છે, જ્યારે દ્રશ્યો જોતા માતા પિતાને વેદના સ્પષ્ટપણે જણાઈ રહી છે.